હું doctor Chirag Makadiya, medical director, Ayush hospital, Junagadh. આજ રોજ ગુરુવારને અ, ત- ત્રણ તારીખ, ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ આપણે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલને દસ વર્ષ અમારે કમ્પ્લીટ થયેલા છે, તો એ એક સારા પ્રસંગ અ, મુજે અ, આપણે મહાનગરપાલિકા જુનાગઢ સાથે મળી અને સમગ્ર જુનાગઢ શહેરના સફાઈ કર્મચારીઓ અને કામદારોને એક ફ્રી હેલ્થ ચેકઅપનું આયોજન રાખેલ છે. તો એ જેમાં મેયર સાહેબ, અ, આપણે એમએલએ સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને બધાની હાજરી હતી અને બધાની હાજરીમાં આપણે જે કેમ્પનું આયોજન કરેલ, એ કેમ્પમાં આપણે બધા જ કર્મચારીઓ કે જે જુનાગઢ શહેરને સ્વચ્છ રાખે છે, તો એમના સ્વાસ્થ્ય માટે આપણે એક પહેલ કરેલ છે. અને અહીંયા આપણે બ્લડ શુગર, બ્લડ પ્રેશર અને એક્સરે અને ઇસીજી એ બધી જ સુવિધા તથા અ, દવાઓ પણ વિનામૂલ્યે રાખેલ છે દર્દીઓની સારવાર માટે. Thank you.
મારું નામ મુકેશભાઈ બોરીચા. હું વાલ્મીકી સમાજ વાઇસ પ્રેસિડેન્ટ છું. આજનો જે તારીખ ત્રણ ગુરુવારના રોજ મહાનગરપાલિકા અને આયુષ દ્વારા, આયુષ હોસ્પિટલ દ્વારા સંયોજકથી આજે સફાઈ કામદાર મહાનગરપાલિકાના તમામ તમામ કર્મચારીના મેડિકલ ચેકઅપ, સાત આઠ ડૉક્ટરની ટીમ આવેલી છે, ઇસીજી, કાર્ડિયોગ્રામ, વેજીટેબલ ફોટોગ્રાફી અને તમામને ચેકઅપ કરી અને સહકાર આપેલો છે.